લાલજી
હાલો લાલભાઈ.
નવ નવ હોય ત્યાં હું આઠ પચાસ બે એક સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ નવ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ નવ પચાસ
ટ્રેક્ટર નંબર વીસ ચોર્યાસી, રિક્ષા નંબર તેર તેતાલીસ, રિક્ષા નંબર ઓગણીસ પંચાણું ના ડ્રાઈવરો પોતપોતાના વાહન પર હાજર થાય.
પચાસ પચાસ એક બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ એકાઠ એકાઠ. નંબર મારજે ખોલા.
નવસો ને સાહીઠ રૂપિયા સાડત્રીસ નંબર માલ સુપર, થોડું વજનમાં મીડિયમ.
નવ હોય નવ હો પાકા. હા, સતીશભાઈ નો. ચાલીસ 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 લાલજી ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર નવ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર હજાર રૂપિયા પૂરા.
ભાવેશભાઈ, હા, પણ હાલ તો
એક હજાર એક હજાર હજાર હજાર
હાલો જંગોળ ગામ.
એક સત્યા દસ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ
દસ રૂપિયા.
હા
સોળ સોળ હજાર સોળ સોળ હા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ
છે છે લાલભાઈ, લાલભાઈ
હા, હરાજી તો અહીંયા આવી ગયો હતો.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ હજાર તેતાલીસ. સાડત્રીસ નંબર ને ખેડૂત.
હા, કરે.
એક હજાર ને તેતાલીસ રૂપિયા સુપર માલ, સાડત્રીસ નંબર સુકલ માલ.
ચુમ્મોતેર ચુમ્મોતેર નવ ચુમ્મોતેર પંચો છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ચાર સોળ પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ હજાર અઢાર નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ વીસ
સહયોગ.
એક હજાર ને વીસ રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ સુકલ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ના નવ હોય નવ હોય નવ હો નવ હો નવ હોય નવ હો તુષાર મુના નવ હોય નવ હોય નવ આમ લોકો ફરક નવ હોય નવ હો નવ હો નવ હો નવ હો નવસો રૂપિયા ભાવલા નવ હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ નવ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 ચાલીસ
હાલો બાલ તો આપો.
નવસો ને પચાસ રૂપિયા ઓગણચાલીસ નંબર, થોડો શોર્ટ માલ, સુકલ માલ.
એકાવન એકાવન હાલ એકાવન એકાવન એક બે આઠ એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી નેવું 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 આઠ નેવું આઠ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવડો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 બાર
નવસો ને બાર રૂપિયા ઓગણચાલીસ નંબર, માલ સુકલ, મીડિયમ માલ.
નવ નવ રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ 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 નવ સોળ ગુણા સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર બોતેર બોતેર એંસી એકાસી નેવું એકાણું બાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ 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 રૂપિયા
વીસ છે ને વીસ. એક હજાર ને આડત્રીસ રૂપિયા ગિરનાર, માલ સુકલ, વજનમાં મીડિયમ.
આઠો આઠો આલે ભાવ આઠો આઠસો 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 આઠો આલે આઠો હતો આઠો કાકા આઠો રૂપિયા આઠો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 આઠો પચાસ પચાસ સતીયો
આઠસો ને પચાસ રૂપિયા ઓગણચાલીસ નંબર, રવાવાળો માલ, મીડિયમ માલ, શોર્ટ માલ.
અંબાલાલ આઠ એકાવન આઠ એકાવન
રેડિયો ઉતારવાનું જોજો કે.
હાલે નેતા આઠો એકાવન લાલભાઈ આઠો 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 ઝઘડો આઠો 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 રૂપિયા બે હજાર સોળ હજાર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આઠ પચાસ.
આઠો પાકા મારા હાલ ને ભાઈ. બે હાલ ભલે મામા લોક.
આઠસો ને પચાસ રૂપિયા સાડત્રીસ નંબર, રવાવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે આઠસો ને પચાસ રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.